કાકા, શું લાગે છે, આ વખતે કોણ જીતશે?
ભરૂચ લોકસભાની સીટ પર તો ચૈતરભાઈ જીતશે.
અચ્છા, કયા મુદ્દા એવા છે, તમને કેમ લાગે છે કે ચૈતરભાઈ જ જીતશે?
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો મુસ્લિમ સમાજ ચૈતર વસાવા વિશે શું બોલ્યા છે એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો પાંચસો લાઇકને પાંચસો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૂંટણી પણ પડી ગઈ છે અને હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની ગણતરીઓ પણ થઈ રહી છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એવું બોલી રહ્યા છે કે ચૈતર વસાવાની જીત પાકી. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાની જીત પાકી કે મનસુખ વસાવાની જીત પાકી, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો એવું બોલી રહ્યા છે કે મનસુખ વસાવાની હાર પાકી, કારણ કે ચૈતર વસાવાના ચાહકો એટલા બધા છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આખા ડેડિયાપાડાની અંદર બૂમો બૂમ પડી રહી છે અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા જીતે એવી બધાની માંગ છે દોસ્તો. તો તમારી કોની માંગ છે એ કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. ચૈતર વસાવા જીતે કે મનસુખ વસાવા જીતે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. મારું તો એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે. અને હાલ એમ કહેવાય છે કે ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચાર તારીખે રિઝલ્ટ આવી જશે અને ત્યારે હાલ એમ કહેવાય છે કે મતની ગણતરીઓ પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે હાલ મુસ્લિમ સમાજનું એવું કહેવું છે કે ચૈતર વસાવા જ આવે, બીજું કોઈ ના આવે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા આવશે કે મનસુખ વસાવા આવશે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે ને એ ચાલે તો એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે જે દિલ્હીના અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી એમ કહેવાય છે કે જેવી ફ્રીમાં સુવિધા આપે છે એવી જ ચૈતર વસાવા પણ સુવિધા આપશે. હાલ એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.